જૂનાગઢમાં પરેશ ગોસ્વામીની અધ્યક્ષતામાં ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ સાથે સરકારને બાર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. સાથે જ જૂનાગઢથી ગાંધીનગર ચાલતા કૂચ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે અને જો સરકાર દ્વારા તેને રોકવામાં આવશે તો દિલ્હીમાં થયેલા ખેડૂત આંદોલનની જેમ રસ્તા પર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિગતે વાત કરીએ કેમ ખેડૂત નેતાઓ રસ્તા પર ઉતરી સરકાર સામે મોરચો માંડી રહ્યા છે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ખેડૂતોને માવઠાથી મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. ઠેર ઠેર સરકારને સહાય કરવાની માંગ ખેડૂતોએ કરી, ત્યારબાદ આંદોલનો થયા અને સરકારે રાહત પેકેજની જાહેરાત કરી, જેને લઈને ભાજપે આ રાહત પેકેજને ઐતિહાસિક કહી જસ લીધો. રાજકીય પક્ષોએ આને પોતાની જીત પણ ગણાવી. હવે આ ઐતિહાસિક રાહત પેકેજનો હિસાબ જોઈએ તો છપ્પન લાખ ખેડૂતો મુજબ વીઘા દીઠ પાંત્રીસો રૂપિયા જેટલી રકમ મળશે અને હેક્ટરે બાવીસ હજાર જેટલી રકમ મળશે. હવે આ રકમથી ખેડૂતોને કેટલી મદદ થશે? આ દરમિયાન ખેડૂતોના પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે પરેશ ગોસ્વામીની અધ્યક્ષતામાં જૂનાગઢમાં કલેક્ટર કચેરીએ ખેડૂતોએ મોટી સંખ્યામાં ભેગા થઈ અલ્ટિમેટમ આપ્યું છે. જો સરકાર ખેડૂતોનું દેવું માફ નહીં કરે તો ભૂખ હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે જ ત્યાંથી ગાંધીનગર ચાલતા કૂચ કરવાની પણ વાત કરવામાં આવી છે અને જો સરકાર રસ્તામાં રોકી લેશે તો દિલ્હીમાં થયેલા કિસાન આંદોલન જેમ ગુજરાતમાં પણ ખેડૂતો રસ્તામાં બેસી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખશે. જૂનાગઢમાં થયેલા આ કાર્યક્રમમાં અખિલ ભારતીય કિસાન સભાના નેતા ડાહ્યાભાઈ ગજેરા, કોંગ્રેસ નેતા Pal Ambliya, આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel અને કરસનદાસ ભાદરકાએ પણ હાજરી આપી હતી. ગુજરાતમાં ખેડૂતો માટે સરકાર સામે રાજકીય પક્ષો અને સામાજિક નેતાઓ પણ મેદાને ઉતરવા લાગ્યા છે. ખેડૂત કેન્દ્રિત રાજકારણમાં ખેડૂતો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. આ દર્શાવે છે કે ખેડૂતો ખરેખર વર્ષોથી કેટલી પીડામાં હશે અને અત્યારે જ્યારે તેમની વાત થઈ રહી છે ત્યારે તેઓ પક્ષ કે આગેવાન જોયા વિના મોટી સંખ્યામાં પોતાની વેદના વ્યક્ત કરવા આવી રહ્યા છે. આ સમય સરકાર માટે કપરો છે. સરકારને એમ હતું કે રાહત પેકેજ આપી અમે માસ્ટર સ્ટ્રોક ખેલ્યો છે અને આનાથી ખેડૂતો રાજી થશે, પરંતુ પરિસ્થિતિ તેનાથી વિપરીત બની છે. ખેડૂતો આ રાહત પેકેજને તેમની સાથે થયેલું મજાક ગણી રહ્યા છે. સરકાર શું કરશે તે જોવાનું રહ્યું, પરંતુ શું ગુજરાતમાં પણ ખેડૂતો રસ્તા પર ઉતરી હાઈવે રોકીને દિલ્હી જેવું આંદોલન કરશે? જો આવું થશે તો સરકાર માટે આ ખૂબ મોટી સમસ્યા ઊભી થશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આ વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.